rajkotથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ rajkotમાં PGVCL કચેરીની બહાર હજી પણ આંદોલન યથાવત છે. છેલ્લા 4 દિવસથી ઉમેદવારો ધરણા પર બેઠા છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓની ભરતીની માંગ સાથે ધરણા પર બેસ્યા છે. 361 ખાલી જગ્યા ભરવાની ઉમેદવારો માંગ કરી રહ્યા છે. rajkotથી સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં PGVCL કચેરીની બહાર હજુ પણ આંદોલન ચાલુ છે. આજે પણ આંદોલન ચાલુ છે. છેલ્લા 4 દિવસથી આ યુવાનો આંદોલન પર ઉતર્યા છે. જો વાત કરવામાં આવે તો 361 ખાલી જગ્યાઓ છે તે ભરવાની ઉમેદવારોની માંગ છે. છેલ્લા 4 દિવસથી આ ઉમેદવારો ધરણા પર બેસ્યા છે. rajkotની PGVCL કચેરીની બહાર આંદોલન આજે પણ યથાવત જોવા મળી રહ્યું છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓની ભરતીની માંગ સાથે ઉમેદવારો ધરણા પર બેસ્યા છે. 361 ખાલી જગ્યા ભરવાની ઉમેદવારો માંગ કરી રહ્યા છે.